તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની ખરાબ હાલત કે જ્યાં એક જ વર્ષમાં જોવા મળ્યા ગંદકીના ઢગ. એક વર્ષ પહેલા બનેલ હોસ્પિટલની બારીના કાચ તૂટ્યા, ત્યારે આરોગ્યના અધિકારીઓની બેદરકારી સામે આવી છે, જ્યાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટરના અભાવે દર્દીઓને ભારે હાલાકી જોવા મળી છે. ત્યારે સ્વચ્છતા અને આરોગ્યલક્ષી કાર્યક્રમો માત્ર કાગળ પર હોય તેવું જણાયું. હોસ્પિટલની સેવા સુવિધાઓનો જે ફિયાસ્કો જોવા મળ્યો. તો ભરૂચમાં હોસ્પિટલની બેદરકારી સામે આવી છે કે જ્યાં ભરૂચમાં ઠેર ઠેર ગંદકીના થર જામ્યા જોવા મળેલા, કે જ્યાં ઠેર ઠેર ગંદકી જોવા મળી છે. ત્યારે જે સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોના અભાવે દર્દીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે તેની દયનીય હાલત જોવા મળી.